ભગવાન જ્યારે ગોકુળમાં આવ્યા ત્યારે ત્રણ રાક્ષસો ભગવાનની સામે આવ્યા હતા, પૂતના, શકટાસુર ને તૃણાવર્ત. અને વૃંદાવનમાં જ્યારે પરમાત્મા આવ્યા ત્યારે ત્રણ રાક્ષસો ભગવાનની સામે આવ્યા, એ વત્સાસુર, બકાસુર ને અઘાસુર. શરૂઆતમાં ત્રણ હેરાન કરશે, એનું નામ છે કામ, ક્રોધ ને લોભ. અને વનમાં ગયા પછી ત્રણ હેરાન કરશે, એનું નામ છે માયા, મમતા ને લોભ. વન એટલે પચાસ પછીના વર્ષ એને વન કહેવાય છે. આપણે Gujarati માં તો એકાવન, બાવન, આ બધા વન, અઠ્ઠાવન, સત્તાવન વન. તો કે હિન્દી વાળો અહીંથી જ શરૂ થાય એકાવન, અંગ્રેજી વાળાનો પણ અહીંથી જ શરૂ થાય ફિફ્ટી વન, લગભગ બધાના વન અહીં. અને પચાસ વર્ષ પછી હેરાન કરનારી વસ્તુ છે માયા, મમતા. કામ અને ક્રોધ થોડાક નબળા પડે છે એવો સંતોનો અનુભવ રહ્યો છે. થોડાક નબળા પડે, શક્તિ ન રહે, હવે ક્રોધ કરવો ક્યાં, ભોગવવું તો ઘણું, ખાવું તો ઘણું, પણ હવે કાંઈ પચતું નથી, ક્યાં ખાય? એટલે થોડાક નબળા પડે, પણ લોભ છે ને બાળપણથી લઈને બુઢાપા સુધી જીવને હેરાન કરે. અને એટલા માટે અહીંયા વત્સાસુર એક માયા છે, પગલો બકાસુર એ મમતા છે, અને અઘાસુર એટલે અજગર એ લોભ છે. મેં તમને આગળ પણ યાદી આપી હતી, અનંત ઈચ્છામાંથી માનવના જીવનમાં દુઃખનો જન્મ થાય છે. અનંત ઈચ્છા, આટલું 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 આટલું.